નીટા ગાધું બેટા, મને તું મરી જવા દે.
અરે બાપા,
મારે છોરું કે ફાજ્યું એમ બેટા. ઓ બેટા, ઓ હા, હવે મારે બેટા બેટા વેલો સાલ જવાનું છે આપણે જરી કેમ. અરે તું આવ ને. મારે એક તો બેટું ટાળું જબરું બેટા, સાલ વેલો તું વાર હોની કરે એમ પૂછું. હે તને ખબર કો છે એમ? અમે તાળું ફાળું બધું બંધ કરી દીધું, આપણે જવાનું છે એમ.
અરે પણ બાપા જવાનું કો છે?
અરે બેટા તને ખબર નહીં પડે, પિક્ચર ટોકીમાં જવાનું છે ગોધરે એમ.
અરે બાપા આટલી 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 ઉંમરે નહીં કોમ લાગે પિક્ચર જોવાનું એમ?
બેટા તું જોણે ની માર છોરા.
હા
હું હમણાં બસ સ્ટેન્ડ જેલો બોર્ડ ફાડીને આવ્યો, સૈયારા મૂવી આવેલું છે એમ.
અરે બાપા આ બધું પિક્ચર હશે ને પિક્ચર માં સારું લાગે, આપણી રિયાલિટી ની કોમ લાગે, આપણે ખેડૂત મોણા કહેવાય.
અરે તું બેટા જોણે નહીં, હે બધું દુઃખ દર્દ બધું ઉપજે એમ કે એક પિક્ચર ભાડે તર તું હેન્ડ કરો.
હા એટલે આ પેલા જૂના જૂના જે પેલા ઘા હોય તે બધા પાછા યાદ આવી જાય.
પેલો તાર કાકો હતી ભાળી આવ્યો એમ, આપણે હતી ભાળી આવીએ.
હા
એ ટિકિટના પૈસા જ છે મારી કે તું તું ટેન્શન ઉકા લે એમ તું.
પણ બાપા હું નથી આવવાનો, તું જા એકલો.
બેટા બે જણા જઈએ તો બા બેઠો ને આમ મેં બોણું બંધ કરી દીધું, કોઈ આવે નહીં આપણે ઘેર.
પણ મને હિન્દી પિક્ચર માં બાપા કોઈ રસ નહીં એમ.
અરે તું બેટા સૈયારા મૂવી એમ કે તું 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 સાલ ખરો લા.
હા સારું છે.
હે અરે જોર મજા આવે એમ કેમ બધા.
હો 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 સારું.
હે પૈસાનું તારે હું ટેન્શન છે, ખવડાવું પિયાડાવું બધું તાર બાપો કરશે એમ.
હા હા પણ પૈસા એટલા આલવાના છે ને?
અરે તો ટિકિટ એટલી લેવાની હું પિક્ચર ટોકી મેં તે ચાલ તું હે મજા આવે એમ કેમ સાલ ખરો પણ.
હા હો હો હા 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 મજા આવે. પણ બાપા હું તને શું ખબર, તું આ પિક્ચર પિક્ચર એમ કે એ પિક્ચરનો તને પૂરેપૂરો અનુભવ છે ખરો?
હા હા બેટા, હા બેટા નવું પિક્ચર આવ્યું એનો મને કોથો અનુભવ હોય એમ, મને પિક્ચર ટોકીનો અનુભવ છે તે.
હા એવું
એ તો આપણે ટિકિટ આલશું ને?
હા
ના આપણે પૈસા આલશું એટલે ટિકિટ આલશે, અને પછી ટિકિટ આલે એટલે સીટમાં બેસી જવાનું, મૂવી ચાલુ કરી દે હું મોટા મોટી ટીવી મેં તે.
એવું એવું. પણ બાપા હું તમને હજુ કુછ તમે પાછા પડે વળી એમ.
હા તું બેટા નો નો કહેવાય, તને નહીં સમજ પડે.
હા
તાર બાપો આટલો હતો ને તેરનો પિક્ચર ફાળે એમ, હિન્દી ફાળું હું તેમ.
હિન્દી
આ આ પિક્ચર કઈ જુદું છે એમ કે બેટા તું સમજ વાત ને.
પણ
હે
પણ આટલી ઉંમરે બાપા તમારે પિક્ચર એવું ભણવા નહીં શૂટ કરાય એમ, નહીં શોભે.
અરે તું તું જોણે નહીં બેટા, ચાલ ખરો તેર ખબર પડે કે નહીં એમ.
હરો તમે મોનતા
હે તું ટેન્શન થી લે એમ કુટેર, તું એમ જ જબરો કરેલા.
હા હા હેડ હેડ.
ચાલ.
અરે બાપા
હા બેટા, હા
હું તને શું કેટલો ખબર, આ પિક્ચર મેં તને થોડી ઘણી ખબર પડી ખરી?
તું વાત જવા દે બેટા, ઘણું હેવી પિક્ચર હો, ઘણું હેવી.
ઘણું હેવી. પણ આ પિક્ચરમાં મને કશું ખબર નહીં પડી બાપા.
ઓહો બેટા તને નહીં ખબર પડી હોય ત્યાં ખાવા મળ્યું કે નહીં, અને તને સીટમાં બેહવા મળ્યું કે નહીં?
હા ખાવા તો મળલું ને બાપા. હા સીટ મેં બેહવા મળું બાપા વ્યવસ્થિત.
હું જોઈએ તારે બીજું
હા મને સુવિધા બધી ગમી, સીટ મેં બેહવાની, એસી ની વાયડી એવું બધું ગમ્યું, પણ આ પિક્ચર મેં થોડી પણ નહીં ખબર પડી.
બેટા પિક્ચર ની તું વાત જવા દે મારો છોરા, પિક્ચર.
હા અરે પણ બાપા તમે રડો નથી, આપણે હગાવાલામાં કંઈક મરી ગયું.
અરે તું રેર રાખ ને તું
હા, પણ તમે રડો હું કા રડો હું કા એ તમે કહેશો મને?
તને નહીં ખબર પડે બેટા. તું
અરે પણ આ પિક્ચર મેં એવું કઈ ખતરનાક મને કઈ ખબર પડી નહીં તો તમે રડો હું કા?
પિક્ચર પિક્ચર ભાળ્યું બેટા તું અસલ?
આ પિક્ચર ભાળ્યું અસલ, પણ મને કઈ એમે કઈ ખબર નહીં પડી.
તને ખબર નહીં, મેં તું થોડુંક સાલું થયું ને પિક્ચર પછી તું હુઈ ગયેલો, હું એટલો જાગતેલો બેટા.
હા પણ બાપા, ઓ બાપા, આ પિક્ચર મેં કઈક ભરમોળો ભરાઈ ગયો બાપાને. તે હારું બાપા, હું તને ઘણી કીધેલો કીધેલો કે આવું પિક્ચર આટલી ઉંમરે ભાળવા નહીં જવાય.
તું વાત
ત્યાં ત્યાં સૈયારા મૂવી સૈયારા મૂવી પિક્ચર હવે રડે.
તું જાણે નહીં બેટા, તને નહીં ખબર પડે મારા છોરા હું થયું મને.
પણ હું થયું તમે કેસો ખરા મને થોડું ઘણું?
તું નહીં જાણે, મને બધી હું મેં કરી શું કેલો મને બધી ખબર એમ બેટા.
હમ આ પિક્ચર મેં ભાળે ને પેલું તમને એ પિક્ચર મેં પેલું જે એમ થાય ને, પિક્ચર મેં જે એમ કરેલું ને એમ તમે કરો છો. પણ બાપા એ પિક્ચર મેં તો એ સારું દેખાય, બાકી આપણી રિયલ લાઈફ માં આવું નહીં કોમ લાગે.
બેટા હું તને કહાની આખી કીધે તો પણ થી કેતો
હા અરે કોને પણ બાપા કહાની કો તમે તમારે થયેલું છે.
ના નીકુ નીકુ મેં મરી જવા ના.
હા અરે પણ
અરે બેટા તું વાત જવા દે એમ હું તને કું એમ પેલા તેરે મેં ડોહી રાખેલી એમ તેરે ત્યાંની યાદ આવી ગઈ મને પિક્ચર વાળી.
પિક્ચર ભાળે ને યાદ આવી ગઈ. અરે બાપા આટલી ઉંમરે રડવાનું આજુબાજુના લોકો હમણાં ભાળશે તે તે કે છે આયો રડે આટલી ઉંમરે એમ કે છે.
નીટા ખાધું બેટા, મને તું મરી જવા દે
અરે બાપા
આમ.
એ હારું તું પિક્ચર ભાળવા મને લઈ જાય છે બાપા, રડવા હારું. હવે મને ખબર પડી કે આ મૂવી ભાળવાનો તને શોખ હું. હા હા
પણ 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 બેટા આ આ મૂવી મેં કંઈક જુદું મળ્યું
હા મળે જુદું, આટલી ઉંમરે મળે તમને જુદું.
મને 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 જૂની બાળપણની યાદ આવી છે બેટા. તું વાત જવા દે મારો છોરા, તું તું વેલો વેલો ઘેર જતા રહ્યા નહીં હોય તેમ.
અરે નથી આવવાનું, ઘેર નથી જવાનું મારે. આ ડોહે કઈ કસાનો રાખ્યો જ નહીં, ફળિયાનો કે નહીં ગોમનો રાખ્યો.
ના તું મને મરી જવા દે, તું મરી જવા દે.
અરે મરવાની કો વાત કરે બાપા, તમને ઘણો વાત કે પિક્ચર ફળાઈ ગયા, નવું પિક્ચર આવ્યું સૈયારા મૂવી નવું પિક્ચર ફળ્યા. રડો હવે આપણે શું લેવા દેવી
ના બેટા દુઃખ ઘણું થાય મને, શું કરવું પડે અહીં ઘણું
કે ભાઈ આવા તો પણ બાપા તમારે શરીર હદે એમ ઘણું ડાયું થઈ ગયું, દિલ હદે આમ પારસે એમ આવી ગયું છે અને કમ
પણ દુઃખ થાય બેટા, મને ઘણું દુઃખ થાય એમ એમ
તે દુઃખ થાય ને બાપા તે ઘેર હુઈ રેવાય. આ રીતે કઈ એ બધું એ સૈયારા મૂવી પિક્ચર ફળવા નહીં જવાય.
તને નહીં સમજણ પડે બેટા, એ તો જેને અહીં ખાવા ગયા એને પિક્ચરમાં ખબર પડે. ઓ મારો છોરા,
એ તો હવે ઘેર જાય ને ત્યારે ખબર. અરે બાપા અરે છાતી નથી મેળો તમને વાગશે બરાબર.
તું વાત જવા દે.
એ તો ઘેર જાય ને ત્યારે ખબર પડશે કે કેવા ઘા વાગ્યા અને કેવા દિલ મેં એ થાય.
ની બેટા, ની જતા રહ્યા આપણે ઘેર.
હા હા, ઘેર હેડો, તમને ઘેર જઈને તમારે કોમ કાઢું.
ઘેર જતા રહીએ મારે
પણ હેડો ઘેર ના આવી હેડો.
ની તું તું મરી જવા દે લા, મરી જવા લા, મરી જવા દે, મરી જવા દે મને, મરી જવા દે મને,
અરે મારવાની કો વાત કરો બાપા, ઘેર હેડો તમે. લે લે મરી જા, લે આમાં કુવો નજીક જ છે, મરી જા લે.
મરી જવું.
અરે મરી જા, મરી જા, આમાં કુવો નજીક જ છે.
有人，
ત્યાં સમાજ ઘણો સૈયારા મૂવી પિક્ચર ભાવ જોવાનો. ઓહો હો હો, હમણાં ઓહો હો, મારી જેવો એમ રડે.
ની બેટા,
અરે સાલ હેડો તમે ઘેર હેડો હેડો.
નીકળ બેટા.
હા, તમને હું ઘેર જઈને બતાવું કે પિક્ચર સૈયારા મૂવી કોના કહેવાય.
સાલ માર છોરા.
તઈ ખેતર મેં જ પડલું છે સૈયારા મૂવી પિક્ચર. હેડો. અરે રડે નથી તમે, હેડો.
有人。